એકત્રિત થયા હતા આ સમુલગ્ન ઉત્સવ સાથે સાથે આરોગ્યના કેમ્પ કિરણ હોસ્પિટલ દ્વારા અને રક્તદાન કેમ્પ તેમજ ઓર્ગન ડોનેશનની પ્રેરણા માટેનું આયોજન કરવામાં આવ્યું છે સમૂહ દરેક કન્યાને જીવનના તમામ ઉપયોગી સાધનો સાથે પાંચસો ગ્રામ ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ અને પાંચ ગ્રામ નવસો નાના દાગીનો અર્પણ કરવામાં આવ્યો હતો તેમજ દરેક વરાજાને તલવાર અર્પણ કરવામાં આવી છે અને હિન્દુ પરંપરા મુજબ તેઓએ ધારણ કરી લગ્ન મંડપમાં આવ્યા હતા भारतीय संस्कृती राजा एक कपाळे भव्य तिलक आणि दाढी विना लग्न मंडप आगमन करते सुंदर

સાથે સાથે દાનના પ્રવાહ માટે અહીં રક્તદાન પણ કિરણ હોસ્પિટલના સતવાર સત્વારે અમે અહીંયા આયોજન કર્યું છે સાથે ઓર્ગન ડોનેટ કે જે આપણે બજારમાં કંઈ વેચાતું મળતું નથી પણ એક દાન સ્વરૂપે મર્યા પછી પણ મૃત્યુ બાદ આપણે શું દાન કરી શકીએ એની જાગૃતિનું પણ આપણે અભિયાન અહીં ચલાવવામાં આવીએ છીએ નેત્રદાન દાન લિવર દાન કિડની દાન આવા ઓર્ગન ડોનેટનો પણ અમે અહીં

માટે દક્ષિણ ગુજરાત સમાજના ભાઈઓએ પણ ખૂબ સપોર્ટ કર્યો અને આ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે સ્ત્રીઓ પાસે કૌશલ્યની કળા તો ઘણી છે પણ એને પ્લેટફોર્મ ના મળે ને તો એ બહાર નથી આવતી અને એને માત્ર ને માત્ર બહાર કેવી રીતે લાવવી એ ચિત્રે વિક્યા રતન ને બહાર કેવી રીતે ઝળકાવવું એના માટેનો આ એક પ્રથમ પ્રયાસ છે અને આશા રાખીએ છીએ કે દરેકે દરેક મહિલા ખભેથી ખભા મિલાવીને પુરુષ સાથે કામ કરી શકે એનો આ એક પહેલો અવનવો પ્રયોગ શરૂ કર્યો છે અને એવી અમને આશા છે કે આવનારા દિવસોમાં દરેકે દરેક મહિલાઓ કંઈક ને કાંઈક નવું બ્યુટિક ખોલશે નવી મીઠાઈ બનાવશે ને વાનગી અને પુરુષની થઈને રહેશે આજે અહીંયા ઓગણત્રીસ સ્ટોલ છે આ ઓગણત્રીસ સ્ટોલની તમામે તમામ મહિલાઓએ પોતે જાતે બનાવેલી વસ્તુઓનું અહીંયા પ્રદર્શન કર્યું છે એટલા માટે એક્ઝિબિશન કમ સેલ છે ઉત્સવમાં સમસો ને ઓગણસાઇટ જોડાયેલ જોડાયા થવા પગલાં માંડી ચૂક્યા છે જેઓને સમાજ તરફથી કરી આવડતી લઈ તમામ સોગાદો પૂરી પાડવા ઉપરાંત આજે સ્થળેથી મેરેજ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ અને સરકારની કુંવરબાઈનું મામેરુ યોજના પણ લાભ મળી રહ્યો છે મારું નામ ખુશ્બુ છે ને હું સુરતથી આવું છું ને આજે અમારા સમાજમાં છે ને આ સમૂહ લગ્નનો સમારોહ આયોજન આયોજિત કરવામાં આવ્યો છે ને આના કારણથી છે ને મારા પિતા ઉપર ખૂબ જ મોટો ભાર ઓછો થઈ જાય છે ને સમાજ ખૂબ જ સારું કામ કરી રહી છે ને આમાં સમાજ અમને છે ને બહુ બધું કર્યાવર આપી રહી છે ને એના લીધે છે ને પિતા પિતાનો બહુ મોટો મોટો ભાર ઓછો થઈ જાય છે મારું નામ કૃષ્ણા છે હું વડોદરાથી આવું છું

દક્ષિણ ગુજરાત સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં ચોવીસ યુગલો ભાગ લઈ રહ્યા છે જેની અંદર દક્ષિણ ગુજરાતની દીકરીઓ પણ છે સાથે સાથે અમદાવાદથી મુંબઈ સુધીની દીકરીઓ અને દીકરાઓ પણ ભાગ લઈ રહ્યા છે અને અત્રે એક આનંદની વાત એ છે કે ઓલ ઇન્ડિયા સમાજના પણ બધા મહારથીઓ બધા પ્રમુખ મંત્રીઓ પણ અહીં પધાર્યા છે અમારા આયોજનમાં આ ઓગણત્રીસનું આયોજન છે હમણાં સુધી સિક્સ ફિફ્ટી નાઇન નાઇન ડિગ્રીઓને આ માગણીથી અમે વિદાય કરી ચૂક્યા છીએ અને આ સતત આ રીતે કાર્ય ચાલુ છે હવે દક્ષિણ ગુજરાત સમાજ ફક્ત સમૂહ લગ્નને ફોકસ નથી કરતા પણ પણ લોકોના હેલ્થને પણ ધ્યાન રાખીએ છીએ અને આજે અહીં હેલ્થ હેલ્થ ચેકઅપનો કેમ્પ પણ કેળ હોસ્પિટલ દ્વારા રાખ્યો છે સાથે ઓર્ગન ડોન ઓર્ગન ડોનેશનનો પણ કેમ્પ અમે રાખીએ છીએ અને ઓર્ગન ડોનેશનની અવેરનેસ માટેના પણ કેમ્પો રાખીએ છીએ સાથે સાથે મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે મહિલાઓના એક્ઝિબિશન કમ

િરાન હોસ્પિટલમાં અર્પણ કરવામાં આવ્યું હતું સુરેશ રાઠોડ ટીવી ન્યૂઝ કડોદરા